હેલો દોસ્તો, વાલિયા મારેલ્યુમાં આપણા સૌનું સ્વાગત છે. હેલો એવરીવન, ce faci, foarte bine. આજે મારે હતો શનિવાર. શનિવારે આપણે લઈ લીધું છે બધું દૂધ અને બધી જ વસ્તુઓ. અને હવે આપણે જઈ રહ્યા છીએ આપણા ઘર તરફ. જે આપણા ખાવાના પૈસા આવ્યા નથી, એટલે હમણાં આપણે હાલીએ છીએ લોસની અંદર. નેક્સ્ટ 5 ફેબ્રુઆરીના આપણે આપણા કંપનીના પૈસા આવી જશે. અને તમે જોઈ શકો છો અત્યારનો મારો માહોલ. રાતે આખી બરફ પડ્યો હતો ને અત્યારે પાછો થઈ ગયો છે ફૂલ વરસાદ ચાલુ, જેના કારણે બરફ ઓગળી રહ્યો છે. અને એમ તો અત્યારે ઠંડી કંટ્રોલમાં છે, માઇનસમાં નથી, માઇનસથી ડાઉન છે, 2 સેલ્સિયસ જેટલું છે. હવે જો જરાક ઘટ્યું એટલે સીધો માઇનસ. તો વાત કરવાની હતી આપણે બેલારુસની. હમણાં જે બેલારુસમાં ફ્રોડ થઈ રહ્યા છે એ બાબતથી. તો ભાઈ, જો હું તમને ચોખ્ખું કહી દઉં કે બેલારુસ કન્ટ્રી એક યુરોપની કન્ટ્રી છે અને ત્યાં સારું જ છે, પણ લોકો ત્યાં જઈ અને સીધા મહિના બે મહિનામાં એમ જ કરે છે કે ભાઈ, અહીંયા એજન્ટે ફ્રોડ કરાવી નાખેલા છે. એવું નથી. હા, બેલારુસમાં તમને સારા એવા કારખાનાના કામ તો જડશે જ નહીં. એ એક આખો ખેતી પ્રધાન દેશ જેવો છે, એટલે કદાચ ને ત્યાં તમને જોબ મળશે ને તો પણ મારા ખ્યાલથી ખેતીની અથવા કોઈ વેરહાઉસ, એટલે કે એ કેવું વેરહાઉસ ખબર છે કે મુરઘાઓનું વેરહાઉસ, પછી એને વેરહાઉસ જ કહેવાય એક પ્રકારનો, સમજી ગયા? કે પછી કોઈ ગાયના મોટા પ્લાન્ટ હોય ટૂંકમાં તબેલાની અંદર, એ રીતના જ કામને તમને હાલની અંદર બેલારુસમાં એવી ઘણી બધી વેકેન્સી છે. અને સુરતના હમણાં ઘણા બધા લોકો ગયેલા પણ હતા, બીજા પણ ઇન્ડિયાના ગયા અને પાછા આવી ગયા, મેં ન્યૂઝ પર જોઈ હતી. તો બેલારુસની હકીકત એ છે. અને બીજું એ છે કે બેલારુસમાં તમને 70,000થી વધારે પગાર નહીં મળે. બેલારુસની અંદર 700 યુરો જ તમારે ગણતરી રાખવાની છે. અને બેલારુસ જવા માટે 4 લાખથી ઉપર પૈસા પણ એજન્ટને આપવાના નહીં. કોઈ પણ એજન્ટ કે તો વધી વધીને 5 લાખ રૂપિયા, એનાથી વધારે તમારે નહીં આપવાનું. બીજી વાત કરું બેલારુસની, તો જર્મની કરતાં બેલારુસમાં વધારે ઠંડી પડે છે.
ત્રીજી વસ્તુ એ છે કે ઇન્ડિયા આવવા માટે, બીજી વસ્તુ, સોરી, હા, ત્રીજી, હાલો ને, ત્રીજી વસ્તુ બેલારુસની એ ખાસિયત છે કે ભાઈ, ઇન્ડિયા આવવા માટે તમારે દર વર્ષે ટિકિટ પણ ત્યાંની મોંઘી પડશે. પ્લસમાં જે નિયમ છે તો એ જ છે, 6 મહિના તમે પાસપોર્ટ વિઝા ઉપર આવો, 6 મહિનાનું ટીઆરસી બને, પછી તમારા કંપનીના લેટર ઉપર તમારું ટીઆરસી રિન્યૂ થતું જાય. અને જો તમારી કંપની અને તમને કામ કરવાનો ઓવર ટાઈમ વધારે મળી જાય તો તમારો પગાર કદાચ લાખ રૂપિયા થઈ શકે, પણ એ આશા તમારે વર્ષ દિવસ તો રાખવાની જ નહીં. તમે ત્યાં જાણીતા થાઓ તે પછી જ તમને ખબર પડે. અને મિનિમમ વસ્તુ કહું કે તો તમે બેલારુસના ગમે તે અજાણ્યા શહેરમાં જઈશો, ત્યાં કોઈ એવા એશિયન હશે નહીં. બેલારુસમાં હજી એટલી એશિયન પીપલ હોતા નથી અને એવી બધી રીચ કન્ટ્રી પણ નથી બેલારુસ. પણ અત્યારે હાલ વેકન્સી ત્યાં વર્કની ઘણી બધી છે, એ વાત સાચી છે. તો જો તમે બેલારુસનું કામ આપો છો તો એક ગણતરી રાખવાની, તમારું એવું સપનું હોય કે તમે લાખ રૂપિયા દોઢ ને બે ને ત્રણ ને એવું ગણી કરી શકશો, ત્યાં જઈને તમે લાયસન્સ કઢાવી લેશો, તો ના, તો એ એટલું ઇઝી નથી. ત્યાં ડ્રાઇવિંગ લાયસન્સ પણ ઘડીકમાંથી નીકળતું નથી. જે કોઈને એવી ગણતરી હોય કે હું ત્યાં થોડોક ટાઈમ કામ કરીને પછી લાયસન્સ કરીને ખટારામાં ચડી જાય યુરોપમાં, એ વાત ખોટી. સીધું ખટારામાં ચડાશે નહીં તમારાથી. અને જો તમારી યુરોપમાં એ રીતે આવવાનું હોય તમારે ડ્રાઇવિંગ બાબતથી, તો પ્લીઝ બીજી કોઈ એજન્સીનો કોન્ટેક્ટ ના કરવાનો. ડ્રાઇવિંગમાં આવવાનું હોય તો તમારે રાજસ્થાનનો એજન્ટ ગોતવાનો, મોસ્ટ ઓફલી જયપુરનો અથવા દિલ્હીના. એ લોકોના જ કનેક્શન છે યુરોપની અંદર ડ્રાઇવિંગમાં ચડાવવાના. આપણી ભાષામાં કહીએ તો સરદારજી. એ લોકો આગળ ટૂંકમાં અહીંની ટ્રક એજન્સીઓ છે કોઈ છે, એના કોન્ટેક્ટથી એ લોકો હાયર કરે છે. પણ બેલારુસમાં તો પ્રોપર નથી જ હજી સુધી. રોમાનિયા, જર્મની, પોલેન્ડ અને હંગરી આ કન્ટ્રીનું છે. આ કન્ટ્રી વિશે હું તમને કહીશ. અને હાલ જે કહે છે ને કે બેલારુસમાં ફ્રોડ છે ને ત્યાં માણસો સારા નથી, એવું નથી. બેલારુસ મેં વિઝિટ કર્યું છે, બેલારુસના માણસો પણ મસ્ત છે, પણ મોસ્ટ ત્યાંના લોકો પોતાની લેંગ્વેજ બોલે છે. અને તમે જો બેલારુસ જતા હો તો તમને મિનિમમ, એમ નહીં કહે કે ફૂલ ઇંગ્લિશ આવડવું જ જોઈએ, પણ 30% તો ઇંગ્લિશ આવડવું જ જોઈએ. એટલીસ્ટ તમારે જે વસ્તુ જોઈએ, તમને જે સમજણ હોય એટલી તો આવડવું જ જોઈએ. જો આ બરફ મારો ઓગળવા માંડ્યો હોય, દેખાય ને? અને વરસાદ પણ ફૂલ પડી ગયો છે. એટલે આ હતી માહિતી બેલારુસની. બાકી બેલારુસ બહુ જ સુંદર કન્ટ્રી છે. તમે ટૂંકમાં કહું ને, શોર્ટમાં ત્યાં કાંઈ નહીં થાય. ત્યાં જાશો એટલે તમારે ટકવું જોશે. જે સુરતના આપણે ગયેલા હતા, જે બેન હારે ફ્રોડ થયું હતું, એ બેન એમ કહેતા હતા કે મને ત્યાં હું ગયો ને તબેલામાં કામ જડ્યું, ત્યાં કંઈ રહેવાનું ના હોય. ભાઈ, 2 મહિના તમને યુરોપમાં કોઈ પણ કન્ટ્રીમાં સારું રહેવાનું ન જ મળે, સમજી ગયા? 2 મંથની અંદર કોઈ અને એજન્ટ તો ઊંચા કરી જ દેવાના છે. એકવાર તમે કન્ટ્રીમાં પહોંચી ગયા પછી તમારે તમારી જાતે લડવાનું હોય. આ તો કેવું કે 2 મહિનામાં તો પછી જવાય જ નહીં કઠણાઈ કરીને. હું તો કહું ઘેર જ પીડું રહેવાય. 4 લાખ રૂપિયાની ચાંદી લઈ લેવાય, ભાવ ચડે તેથી પાછું વેચી દેવાય. શું કેવું?
બેલારુસ જવાય, ના નથી, મોસ્ટ ઓફ. અને બને ત્યાં સુધી એજન્ટનું કામ જાણી અને સિટી વિશે તમને કોઈને એવું હોય તો હવે હું કોમેન્ટ ચાલુ કરી દઈ, બેલારુસમાં કોઈ પણ કામ આપો યુરોપની અંદર તો મને સિટીનું નામ જણાવજો, હું તમને A to Z સિટીની માહિતી આપી દઈશ કે એ સિટીની અંદર ઇન્ડિયન સ્ટોર છે કે નહીં, કેટલા ઇન્ડિયન રીએ, કેટલા એશિયન રીએ પ્લસ, એ પણ હું કહી દઈશ. હા, બેલારુસમાં નેપાળી પણ સાવ ઓછા જ છે, બાંગ્લાદેશી પણ સાવ ઓછા, એશિયન પીપલ જ ઓછા આવી છે બેલારુસમાં. તમે ખાલી જસ્ટ તમારો મેપ ખોલો, બેલારુસમાં જાઓ અને બેલારુસમાં જઈ અને એશિયન સ્ટોર લખો ને કોઈ પણ સિટીની અંદર Asian store in the Belarus, એટલે તમને 3, 4, 5 સ્ટોર માંડ દેખાશે. હવે એના પછી તમે જર્મની જાઓ, જર્મનીને ક્લિક કરો, જર્મનીને હાલો કાઢી નાખો, પોલેન્ડને લઈ લો, પોલેન્ડનો મેપ ખોલો અને એમાં લખો એશિયન સ્ટોર. દરેક સિટીની અંદર તમને એશિયન સ્ટોર જોવા જડી જશે. એનો મતલબ એ છે કે અહીંયા બધું પોઝિટિવ છે પોલેન્ડમાં, સમજી ગયા? એટલું પોલેન્ડની અંદર પોઝિટિવ દેખાડે છે છતાં પણ વિઝા નથી થતા, અહીંયા આવીને વગર વિઝાએ રહેવું પડે છે અને હાથમાં આવી જવા એટલે સીધા ડિપોર્ટ કરી દેવા, તો આવું હોય છે. તો બેલારુસમાં જવામાં કાંઈ વાંધો નથી, પણ કઠણાઈ થોડીક હોય, વરસ દિવસ સિવાય તમારા મેળ ન આવે. ચાલો, તો આજનો વિડીયો હજી આપણે સમાપ્ત નહીં કર્યું, પણ આ વિડીયોને હવે આપણે સમાપ્ત કરી દઈએ. તો પ્લીઝ જો કોઈને પણ બેલારુસ વિશેની માહિતી જોતી હોય તો મને કોન્ટેક આપજો. અને હું કોઈ એજન્ટ છું નહીં, હા, 2-3 વર્ષ પછી હું એજન્ટ બની જઈશ, પછી આપણે કંઈક કરશું. ચાલો તો જય જિનેન્દ્ર.